એવા પુણ્ય આપણા જ્યારે પ્રગટ થાય છે ત્યારે પ્રગટમાં ભાવ થાય છે. આ પૃથ્વી ઉપર ભગવાન હોય જ, પણ માનવા અને મનને જે મનાવવું એ બહુ અઘરું છે. ભગવાનનું કાર્ય કરતા હોય એ ભગવાન જ હોય.
હમ.
ધર્મનું સ્થાપન કરતા હોય, અધર્મનું ઉત્થાપન કરતા હોય, એ કાર્ય કોનું છે? એ ભગવાનનું કાર્ય છે. તો એ કાર્ય કરતા હોય એ ભગવાન જ હોય, પણ માનવા સ્વીકારવા એ આપણા પુણ્ય ઉપર આધારિત છે.
હમ.
આ પૃથ્વી ઉપર બધા એવું માનતા જ હોય ભગવાનને એવું ન હોય. પડખે બેઠા હોય તોય ન માનતા હોય.